સાળ બને જાને કેસા બને ભૂત, ઓલો ભૂત ભૂત
કોણ? એ ભૂત ભૂત નથી હો.
બધા જઈ જઈને માથું દુખાઈ ગયું.
એવું હે.
અમે તો ચોકલેટ ખાધી એકલી, બીજું કાંઈ કર્યું.
લો મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજામાં તો છે. તો સ્વાગત છે આજના નવા Vlog માં. અને Vlog શરૂ કરતા પહેલાં તો જય મા મંગલ, જય મા મેલડી. અને શું કહેવાય, આપણે આવી ગયા છે સાંજના Vlog બનાવવા માટે. સાંજ ફૂલ સાંજ પડી ગઈ આખી આખી. અને શું કહેવાય, આપણે Vlog પણ શરૂ કર્યો છે Mahuva માં. અને આપણે આજ આવેલા છીએ સારામાં સારું શું કહેવાય કે Vlog બનાવવા માટે આવેલા છીએ. અને તમને બ્લોગ શું કહેવાય, થંબનેલ થંબનેલને એવું જોઈને તમને બધાને ખબર હતી છે કે શેનો Vlog બનાવીએ, તો તમને બધાને ખબર હતી છે. તો કાંઈ નહીં, ચાલો જઈએ હવે. અમારે જવાનું છે ગણપતિ જોવા. અને હેમલ તો ડ્રેસ પહેરીને આવી હતી ત્યારે એમ Vlog નહોતો લીધો. એમાં એવું હતું, ઉતાવળ હતી કે એટલા માટે Vlog નહોતો લીધો. અમે કીધું ત્યાં જઈને Vlog ઉતારશું. મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં કીધું ચાલો જઈએ Vlog ઉતારવા. મેં કીધું એમ તો એ બાને મેં કીધું અત્યારે ટાઈમ મળ્યો તો Vlog મેં શરૂ કરી નાખ્યો. હા, પણ ફૂલ પડી ગયેલી છે. હેમલ તો શું કહેવાય તૈયાર થવા ગયેલી છે, તેની વાટે ઊભો હતો. કાંઈ નહીં, ચાલો તે નીચે હું તાબા ઉપર Vlog ઉતારતો હતો. તાબુ તો કંઈક આમ Vlog ઉતારતો હતો. તો ચાલો નીચે હવે જઈએ હેમલ પાસે. તો કન્ટિન્યુ Vlog માં રહેજો અને Vlog કેવો લાગે છે કહેજો. શું કે આપણે નીચે આવી ગયા છે ને આવીને જોયું ને તો મને સાળ બને જાને કેસા બને, હમ કેવી બને, હારી પીવે એ બનાવી.
હમ મસ્તીની બની.
આ હેમલની નાની બેન હતા, હે એને રેકો.
હા હો, નાની તમારી હાળી.
હા, તો કાંઈ નહીં, ચાલો ચા પી લઈને પછી આપણે જવાને. ચા જવાની.
ગણપતિ જોવા.
હા, તો ઓલું કાં ભૂત, ઓલું ભૂત
કોણ? એ ભૂત ભૂત નથી હો.
ભૂત હશે હોય, ભૂત હશે એમ કરીને મને મારી લીધો.
નહીં નહીં નહીં.
બોલો આને. તો કાંઈ નહીં, હાલો ચા પીવા, તમે પણ ચા પીવા. ફાઇનલી શું કે આપણે તૈયાર થઈને આવી જશે ને આપણે અંદર રહેવાનું. તો હેમલને તૈયાર થઈને ઊભા થાય ને. આ કોણ છે, આ કોણ છે આ સાહેબ?
લાઈટ આવી ગઈ, લાઈટ લાઈટ આવી ગઈ તમારા મોઢા ઉપર.
ભલે આવી લાઈટ તો આવે તો રેડી.
નો આવે.
લા મેડમ તારથી આ બધું હોય
હું ગણપતિ જોવા જાઉં.
તે ગણપતિ તો હું પેન્ટ ને ટી શર્ટ ને પહેરીને દેવાનું.
હા ને તો
હે, આમ તો તારથી જાય મેડમ પેન્ટ ને ટી શર્ટ ને પહેરીને તાર થઈ જાય.
કેમ ન જવાય? જવાય નહીં, કેમ ન જવાય?
હા, એને બેન, હે એને રેખો.
હાલે ફોટો લે પાડો આપણે.
આ ફોટા
હાલ
હા,
પાડવા છે અમારે તો ફોટા
પાડો,
ફોટા મળે
પાડવા.
હાલો ફોટો.
ખબર તો છે અમારે ગમે ને ત્યાર થઈ તમારે પેલા ફોટા, પછી બધું તો
એવું હે.
હમ જાવું ને
ગણપતિ તો હું
જાવું પણ પેલા ફોટા.
અડધી રાત કરશે, બે બે ત્રણ ત્રણ વગાડશે અમને.
હવે નહીં, હવે હવે ભાગવું જ છે.
તો અડધે હવે નહીં, પાંચ ફોટા ખાલી, પાંચ
હાલો
પાંચ ફોટા પડો એમ કે હજી આપણે ફોટા પડો ડાસાના ઠેકાણા નહીં.
પાંચ ફોટા બે ફોટા તો પાડવા છે. હવે દા
આ મે
તમારા તમારા ડાસા જોઈએ.
દાસા ઠેકાણા હોય કે ન હોય પણ ફોટા એ ફોટા.
આ મેકઅપ છે, બધા મેકઅપ કરેલો
આમ મેકઅપ જ નહીં કર્યો તો આમ
મેકઅપ
મેકઅપ હશે બધો
મેકઅપ તો કરી કરી દેખાય દેખાય આમાં કઈ દેખાય
એ મેકઅપ હશે હું છે તે.
આપણે કઈ મેકઅપ કરી આમ ન કરી
તો શું કહેવાય, કેટલો બધો મેકઅપ કરીને આમ શું કહેવાય, આ લાલી વાલી બધી કરેલી હે
મોઢા હારા હોય તો મેકઅપ.
ઈ તો કેવાય, ઈ તો કર્યો.
ફેસની તો લાલી એમ કરી દે, સાદી લાલી કરી હાલ હાલ હાલ.
રામનું નામ લખાયા હે અમને. હાલો પછી બધા આખો ફોટો પાડી.
તો ફાઇનલી શું કહેવાય, અમે પહોંચી જશે હવે. આવું કાંઈક છે, આ શું છે
તે અંદર ગોઠવેલી છે લાઈન.
હે? ફાઇનલી શું કહેવાય કે અમે દર્શન કરીને આવ્યા નેમલ ને ત્યાં ઊભા બધા.
અમે દર્શન કારના કરી લીધા તમારે પેલા.
ના તારે બોલવું હે?
નહીં, મારે કાંઈ નથી બોલવું. હવે દોડવા માંગો.
એવું હે? હાલો તો તો ફાઇનલી શું કહેવાય, અયોધ્યા મંદિર ને એવું જોઈને વે વસે ને પાછા તો અહીંયા આવી જશે ને લાઈન તો કબડી છે ને આ બધા લાઈનમાં ઊભા છે બધા.
અમે લાઈનમાં ઊભા છીએ.
તમે શું કરવા ઊભા?
ગણપતિ દાદા જોવા આવ્યા.
હે, ઘરે ન જોઈ લેવાય?
ગણપતિ દાદા જોવા.
ઘરે ને ઘરે
ઘરે ગણપતિ દાદા પણ અલગ અલગ હોય ને, આજ રોશની હોય.
એવું છે? તું
ઘરે કે મામા ઘરે આવવા ન હોય.
તું લાડવા ખાવા આવી?
હા, લાડવા
બધે ઘરે
હા,
ખાવા.
ઘરે એક જ ઠેકાણે ન ગણપતિ દાદા ને બધે આખા Mahuva માં જોવા પડે તો કહેવાય જોયા.
એવું છે, એવું છે એમને. તો કાંઈ નહીં, ચાલો જાય અંદર. તો હવે આવું બધું કંઈક ડેકોરેશન છે
બહુ મસ્ત ડેકોરેશન.
એમાં એવું તો શું કહેવાય, બધે ટ્રાફિક નહીં, હું કહું બોલો, એવું છે એમને ટ્રાફિક નહીં, બધે સોંગ ચાલુ હોય કે એટલા માટે અમે વિડીયો નતો હરખો ઉતાર્યો અને સોંગ ચાલુ હોય એટલા માટે અત્યારે સોંગ ચાલુ નહીં, મેં કીધું વિડીયો ઉતારી લઈ.
ટ્રાફિક ટ્રાફિક હોય ને એટલે અમુક જગ્યાએ ટ્રાફિક હોય ને ત્યાં જ લેવાનો હોય વિડીયો,
તો તમને બધાને થોડાક દર્શન કરાવી તો એમ લાગે ને.
નકર કોપીરાઇટ આવી જાય પાછો, નકર કોપીરાઇટ આવી જાય.
હું કહો? હા, એ વાત સો ટકા ને આ ભાઈને બહુ આને વિડીયો બનાવવાનો શોખ લાગે એમ લાગે, એવું છે ને, એવું લાગે છે.
હા હા હા, બહુ.
તો હાલો જાય અંદર હવે, આમ આવું કંઈક છે આમ. હું કે
તો ચાલો જઈએ અંદર.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up.
<laughs>
ઓલાને કહું છું બીક લાગે એમ ન કરાય, બીક ન લાગે એમ ન કરાય, એમ કે બહુ બીક લાગે.
Ganpati Bapa. ભૂત જોયું કે ભૂત?
નહીં નહીં નહીં, તો હવે તો બહાર નીકળી ગયા. મેં કીધું ભાઈ એમ ન કરાય, મેં કીધું બીજાને બીક લાગે. મને તો આંગુડા આવી ગયા.
ભૂત જોયું કે ભૂત?
નહીં હો, આમી બીક લાગે નહીં હો.
તમે જોયું? બહુ બીક લાગ્યું.
નહીં હો, અમે તો હમ આવ્યું તો અમે પાછા વળી ગયા. બનાવેલી હો.
હાથે હાથે બનાવીને તો શું કહેવાય કે અમે લોકો બધું વસ્તુ જોઈને આવી જશે. ભાઈ જવાનું છે આગળ ને એમલ નહીં તો આમ ગાડી લઈને ઊભા ન રહે અમદાવાદ ભાઈ આમ. બસ હા તે ઉપડો બીજું હું અમે તો વાટે ઊભા છીએ માણસો અમારું.
આપણે જઈએ હવે.
હે
લે આપણે જોવા ન જાય નહીં જાદુગર.
અમે ત્રણે બાર શું કહેવાય સારા બારો રાહ વાટે બીજું બધા આવી ગયા બધા. અમે જાય છે જોવા વાહે. શું કહેવાય કે અત્યારે અહીંયા અવાજ નથી તો મેં કીધું ચાલો અહીંયા વિડીયો ઉતારી લઈ થોડો. જો આમ તમે હેમલ પણ અહીંયા ઊભી છે. દર્શન કરવાના તારે?
કરી લીધા
હે દર્શન કરી રહી છે. હા આ હરખા દર્શન છે ને, હરખા દર્શન અહીંયા છે ને દર્શન અહીંયા
દર્શન કરી લીધા. અહીંયા છે કેમ કે આ પબ્લિક નથી, કેમ કે બાર વાગી ગયા તો અત્યારે કોઈ હોય નહીં એટલે અવાજ નહીં.
અવાજ નથી ક્યાં એટલે કોપીરાઇટ આવે એટલે.
હા એમ એટલે બહુ બધે ઉતાર્યો નથી તો ઉતાર્યો છે, પણ તમે અહીંયા દર્શન કરી લો શાંતિથી. જય ગણપતિ.
હમ Jay Ganpati બાપા. આવડા કોઈ એટલે કોઈ થાકવું નથી આ બધા આમ આમ
અમે તો થાકી થોડી, હજી તમે આવ્યા હશે બાકી કે મસ્ત ધીંગા વાળા.
એવું હે. આરતી હે ને યાર, શું છે આ આરતી? ઉતારતા ઉતારતા આરતી
હવે
બાર વાગે આરતી ઉતારવા ચાલુ કર્યું, બોલાય.
આ કેટલી મસ્તી છે.
બરાબર.
બાર વાગ્યાની આરતી કરી. બાર વાગ્યાની આરતી હો.
ભાઈ એક કરોડ આરતી કરો છો ને ભાઈ?
બાર વાગ્યાની આરતી છે આ.
શું કે
આરતી લઈ જાઓ બધા બાર વાગ્યાની.
આરતી ચાલુ કરી નાખી છે એમ. ગણપતિ બાપા, ગણપતિ બાપા.
ગયા અત્યારે. કેસરી કલર જો કેટલી ઓલી કરી.
માછલી દેખ તે હે
આપણે કોટું સારું રે.
બધા જઈ જઈને માથું દુખાઈ ગયું.
એવું હે?
પેલા પેલા ગણપતિ છે, હવે ઘરે જવાનું છે હવે બધાને.
અમે તો આમ ચોકલેટ ખાધી એકલી, બીજું કાંઈ કર્યું નથી.
પછી પેલા
હું કહું
ગુડ નાઇટ.
પેલા ગણપતિ છે, હવે ઘરે જવાનું છે.
સુઈ જવાનું એમ કે કેટલા વાગે તો કહો, કેટલા વાગે જાય
હા, હવે બધા એક વાગી ગયો.
અત્યારે તો થાય કઈ ને એમ કે થાય કઈ નહીં બોલો કે એટલા વાગે જેમ કે તો શું કહેવાય, અમે ઘરે પહોંચી ગયા છે ને ઘરે પહોંચીને જોયું ને શું કહેવાય તો આપણે તો ખાવાનું મળી ગયું છે મસ્ત મજાનું. ના તો મેડમ પણ ખાવા બેસી જશે.
ભૈયા ભૈયા
હે તો ખાવાનું કંઈક આવું છે આમ જોવો તમે ભૈયા. અને અત્યારે કેટલા વાગે ખબર હે? એટલે એક એક વાગી ગયો કે એક ને શાલી ચેક પૈસા થઈ જશે. શાલી પૈસા કેમ અને શાલી પૈસા થઈ જશે. ચાલો તો હવે તો નાસ્તો થોડો થોડો કેટલો નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી જાય કે એટલે તો ચાલો. ગણપતિ તો પણ કેટલા બધા જોયા હતા અને બધે શું કહેવાય સોંગ ને એવું ચાલુ હોય એટલા માટે અમે રીલ ખાલી અમને ઉતારી લીધી, કાંઈ બોલા બોલા નહોતા તો એમાં કોપીરાઇટ આવે એટલા માટે કાંઈ બોલા નહોતા. આમનું ખાલી રીલ શૂટ કરી લીધું. મેડમ તો જાય રામ.
એટલા બાર ને ત્રેપન થઈ ગઈ છે અને મારો હાથ પણ બેસી જશે, કેમ કે બાગુ નાખી નાખીને અને બહુ એન્જોય કરીને બહુ મજા આવી અમને ગણપતિ જોવાની.
હા હમ ગણપતિ દાદા કે નહીં?
અને તમે પણ વિડીયો જોઈને મજા આવે તો શું કહેવાય કે લાઈક શેર કરી દેજો.
હમ મજા આવે તો આ લખેલું રામ ખોવાય છે શ્રી રામ સેત તે હોતી મેડમ રામ ગણપતિ દાદા બધા ટી શર્ટ ને એવું પહેર્યું કે નહીં?
બસ એટલી મજા આવે તો ને. શ્રી રામ લખ્યું હતું મેં તો, શ્રી શ્રી રામ શ્રી રામ લખાવ્યું હતું. તો શોખ હોય પૂરો કરી નાખવાનો.
હમ હમ તો શું કહેવાય, આવ્યા ને ત્યારે બીજું પહેરશું ને અત્યારે તે બીજું પહેરવું પાછું એને એવું હે એવું ને.
કપડા બદલે હારે લેતી આવી બદલાવા પડે ને.
અત્યારે અંધારામાં વિડીયો ઉતારવામાં અંધારો હોય કે એટલે વિડીયો ઉતારવામાં કેટલા વાગે છે?
પેલા આમ જો કેટલા વાગ્યા, આમ જો બાર ને ચોપન ચોપન.
બાર ને ના બાર ને સોપન થઈ છે ને અત્યારે અમે વિડીયો ઉતારવા બેઠા કરીએ એવું ને.
હા, વિડીયો પૂરો તો કરવો ને આપણે એમ.
અત્યારે તમે આવું કંઈક માહોલ છે હરખું દેખાય નહીં એમ તો.
અંધારું.
નાઇટનો નાઇટનો માહોલ છે. અને કાંઈ નહીં, વિડીયો કેવો લાગ્યો ખાલી કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અને નવા હોય તો બેલ આઇકન દબાઈ દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો બેલ આઇકન નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાઈ દેજો એમ કરે છે. વિડીયો પણ બહુ બહુ મોટો બનશે એટલા માટે મેં કીધું એટલો બધો વિડીયો લેવો નથી. ઓલો ભૂત ને એવું ઘણું બધું હતું પણ લીધું નથી ખબર એવું છે ને.
હા, એમ કે બીક લાગી રહી એવું હતું તો એટલે હું તો જાતે જ નહોતી જાતે જ નહોતી આગળ, કેમ કે મને બીક લાગી જશે એટલે.
આ તો બીજી હો ભાઈ ભૂતમાં નહીં. તો કાંઈ નહીં, ચાલો મળીશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બાય.
વ્લોગમાં ત્યાં સુધી બધાને બાય બાય.
ચાલો તો.
ચાલો.